સગુણદાસ કૃત શિક્ષામાળા 1થી 6 એ અંક છે. એમાં ચોથી શિક્ષામાળા છે. એમાં પેલી અને બીજી કડીનું ભાવાર્થ આપણે લેશું કે નિજ જન કુ મત દુવે મન તું, હરિગુરુ હરિજન એક રૂપ હે, જરા વિચારી જુએ મન. કારણ માન્ય અકારણ ઉપજે, કોઢ નિકસે ગો રૂવે. એના ભાવાર્થમાં આપણે સીધું 58 પાના નંબર પરથી લેશું. ભગવાન પોતે ભક્તને આધીન રહે છે. પ્રભુ પોતે દુર્વાસા પ્રતિ કહે છે કે હે દ્વિજ, હું ભક્તને આધીન છું. દ્વિજ કહેતા બ્રાહ્મણ. જે ભક્ત પોતાના સ્ત્રી, પુરુષ, ઘર, પ્રાણ, ધન તેમજ આ લોક અને પરલોકની વાસના છોડીને મારા શરણે આવ્યા છે, એવા ભક્તને હું કેવી રીતે છોડી શકું? એટલે બધું છોડીને મારી પાસે આવ્યા હોય એને હું કેવી રીતે મૂકું? જેવી રીતે પતિવ્રતા સ્ત્રી પોતાના સદાચારથી સદાચારી પતિને પોતાને વશ કરી લે છે, તેવી જ રીતે સમદર્શી અનન્ય ભક્ત મારા અને મારા નિજજનની સેવા, સમરણ, ધ્યાનના પ્રભાવથી મને વશ કરી લે છે. એવા ભક્તો મારું હૃદય છે અને હું એમનું હૃદય છું. એનાથી અધિક પ્રિય મને કાંઈ જ નથી. એવા ભક્તોની પાછળ પાછળ હું ફર્યા કરું છું. તેમના સુખ દુઃખ એ જ મારા સુખ દુઃખ. એવા અથાગ મહિમાવાળા ભાગ્યવાન ભગવત સ્વરૂપ ભક્તોના સમરણ ધ્યાન માત્રથી પાપના પુંજ બળીને ભસ્મ થઈ જાય છે. એટલે ઉપરનો ફકરામાં આવ્યું ને, એવા ભક્તો વિશે અહીંયા આપણે સમજવાનું છે કે જે ભગવદીઓ થઈ ગયા. હરભાઈ, આપણા પુસ્તકમાં જેટલા ભગવદીઓ આવે છે, આપણે કેટલાકના નામ લેશું. કેટલા બધા ભગવદીઓ છે જે ઠાકોરજીમય જીવન જીવ્યા, એ બધા ભગવદીઓનું નામ લઈએ, સ્મરણ અને ધ્યાન માત્રથી પાપના પુંજ બળીને ભસ્મ થઈ જાય છે, એવું અહીંયા ઠાકોરજી સમજાવી રહ્યા છે. મુક્તિ દાસી તરીકે પાછળ પાછળ ઘૂમે છે. એટલે ખાલી આપણે ઠાકોરજી એમના ભગવદીનું ધ્યાન દઈએ ને ત્યાં જ આવું થાય છે. તો પ્રભુના ચરણમાં મતિ, રતિ અને ગતિ પ્રાપ્ત થાય એમાં શું આશ્ચર્ય છે? એટલે કે ભગવદીઓનું નામ સ્મરણ માત્રથી ઠાકોરજીના ચરણમાં આપણી મતિ રહે, આપણી રતિ પણ રહે અને આપણી ગતિ પણ ત્યાં જ થાય. એવા મહાપુરુષના સ્વરૂપના ધ્યાનથી એના ગુણ, ભાવ અને ચરિત્ર હૃદયમાં આવી જાય છે અને કલ્યાણ થઈ જાય છે. એટલે કે આપણે જે કાંઈ પણ ભગવદીનું નામ લીધું ને, એના ગુણ આપણી અંદર આવી જાય છે.
એનો ભાવ આપણને આવી જાય છે અને ચરિત્ર હૃદયમાં આવી જાય છે. એટલે કે સમજો કે આપણે હરબાઈબાનું નામ લઈએ છીએ, મોહનદાસ કાણાનું નામ લઈ રહ્યા હોઈએ, તો મોહનદાસ કાણાની અંદર જેટલા જેટલા ઠાકોરજી પ્રત્યેનો ભાવ હતો એ બધો આપણી અંદર ધીરે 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 આવે. એક સાથે માત્રમાં કાંઈ નથી આવી જતું, બધું ધીરે ધીરે આવે, પણ એ વસ્તુ સાતત્ય રાખવી જોવે તોય આવી જશે. ધીરે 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 જરૂર આવે છે, એના ગુણો પણ આવી જશે. તો અહીંયા એ સમજાવે છે કે ગુણ, ભાવ અને ચરિત્ર હૃદયમાં આવી જાય અને કલ્યાણ થાય. જેવી રીતે પ્રકાશ આવવાથી અંધકારનો નાશ થાય, તેવી રીતે ભક્તોના ચરિત્ર ગુણાદિકની સ્મૃતિ અંતઃકરણમાં આવવાથી સમસ્ત કલુષિતનો નાશ થઈ જાય છે. એટલે આપણે ખાલી મોહનદાસ કાણા એવી રીતે યાદ કરીએ, પછી પાછળ સાથે સાથે મોહનદાસ કાણાના જીવન ચરિત્ર, ગુણકા પાતરનો ઉદ્ધાર છે, મોહનદાસ કાણાએ માંડવો ચતુરાદશીનો કરાવ્યો એ પ્રસંગ છે, મોહનદાસ કાણા ટોણો કરતા ઠાકોરજીને રીઝવતા એ પ્રસંગ છે. એવા જે કાંઈ પણ આપણને ભગવદીનો ભર હોય એનું નામ લેતાની સાથે સાથે એમના ચરિત્રો પણ યાદ રાખીએ અને ખાલી સ્મરણ કરીએ, એટલા માત્રમાં પેલાનું બધું કલુષિત છે એ નાશ થઈ જાય છે. માટે પોતાનું કલ્યાણ ચાહવા વાળાએ એવા પુરુષનો સંગ, સેવા કરવા માટે અથાગ પ્રેમ રાખીને કર્તવ્ય કરવું જોઈએ. અર્થાત સર્વ આસક્તિનો ત્યાગ કરીને મહાપુરુષની સેવા કરે અને મમતા રહિત બને તો જ માયાના બંધનમાંથી છૂટો થઈ શકે. એટલે કે હવે આપણું મન એમાં લાગવું જોઈએ, પણ મન પણ ન લાગતું હોય ને તો પણ એક ટેક લઈને આદત પડી જાય ને પછી મન પોરવાય. એક વારમાં આપણું નથી પોરવાઈ જતું. દોરો પોરવા માટે પણ પ્રયત્ન કરીએ ત્યારે દોરો પોરવાઈ જાય, અને એ પ્રેક્ટિસ થઈ જાય તો એક ધડાકે દોરો પોરવાઈ જાય. પણ એ પ્રેક્ટિસ કરવા માટે પણ 100 વાર કરીએ ત્યારે પ્રેક્ટિસ થાય ને. એવી રીતે કે માયાના બંધનમાંથી છૂટો પડી શકે તો જ. પણ શ્રદ્ધા અને વિશ્વાસથી જો સત્સંગ કરે તો તત્કાલ ફળ મળી શકે છે. એટલે તત્કાળ મળી શકે, પણ કારણ એ છે કે શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. પહેલા ભર ઉપજવો જરૂરી છે. ભર વગર નામ લઈએ તો અસર તો થાય, પણ ભર ઉપજવો જોવે એ અસર થાય. સૌથી પહેલા ભર ઉપજવો જ અસર થાય અને પછી ધીરે ધીરે આગળ અસર થવા લાગે. પણ જો પહેલા જ ભર બેસી ગયો અને આપણે નામ લેવા લાગ્યા તો જલ્દી અસર થાય, એમ સમજાવે છે. હવે કારણ માન્ય અકારણ ઉપજે કોઢ નિકસે ગો રૂવે.
આ વાક્યમાં જ આપણને સમજણ પડે છે કે આગળ શું સમજાવશે. અત્યંત ભાવ લાવીને પહેલા કારણ ઉત્પન્ન થયું. શ્રી ઠાકોરજીની સમક્ષ સર્વ સમર્પણ થયું અને પ્રતિજ્ઞા પણ થઈ. તે વખતે પૂર્ણ પ્રેમથી પ્રભુ સ્વરૂપ માની ચોક્કસ કર્યું. એટલે જ્યારે આપણે શરણદાન માન્યું કે ના, આ જ ધર્મ મારે સ્વીકારવો છે, એટલે ત્યારે આપણને કારણ ઉપજી ગયું કે ના ના, બરોબર છે, અહીંયા આપણે સમર્પણ કરવું, આ પ્રમાણે આપણે ચાલશું. પણ સમય જતા ભગવદ માયાએ ભમાવ્યો. જે પોતાનું નથી તે ઠાકોરજીનું છે, તેમાં જ ભાન ભૂલ્યો અને પોતાનું માની લીધું. એટલે કે જ્યારે સમર્પણ કર્યું આપણે, ત્યારે તો આપણને ભર ઉપજ્યો કે ના, આ ધર્મ જ પાળવો છે. પણ પછી એ માર્ગે ચાલવાની બદલે આપણે ઊભા રહી ગયા અને કદાચ માર્ગ પણ ભટકી જઈએ અને ઠાકોરજીનું માન, હકીકતમાં બધું ઠાકોરજીનું છે, આપણે પોતાનું માનવા લાગ્યા. અહમતા આવતા મમતા પણ આવવા માંડી અને અલૌકિકમાં લૌકિક બુદ્ધિ ઉત્પન્ન થઈ, ભાવ ભંગ થયો. પણ એ બધું જીવ બુદ્ધિનું જ પરિણામ કહ્યું છે. જગરાય જ્યારે રૂઠે સત્સંગ પહેલા તૂટે. એટલે કે જ્યારે જગરાય એટલે જગતના રાજા ઠાકોરજી જ્યારે રૂઠે છે ને પહેલા સત્સંગ છૂટે છે. આપણને ઠાકોરજી ઘરે કહેવા નહીં આવે કે મારે તારી હારે નથી બોલવું, હું દુખાણો છું. પણ આ એક એંધાણ છે કે આપણો સત્સંગ છૂટી જાય. આપણને સત્સંગ કરવાનું, સાંભળવાનું, શ્રવણપાન કરવાનું, સેવા કરવાનું, સંગ કરવાનું ભગવદીઓનો, એ ધીરે ધીરે આપણું મન ઓછું થવા લાગે ને તો સમજી જવાનું કે કંઈક અપરાધ પડ્યો. જ્યારે પ્રભુ રૂઠે ત્યારે પહેલા સત્પુરુષો સત્સંગમાં જ અભાવ ઉત્પન્ન થાય. જ્યારે પોતે ભગવદ સ્વરૂપ ભાળતો ત્યાં જ ઈર્ષાભાવ વેરભાવ આવવા લાગ્યા. પોતાના એ ભગવદ સ્વરૂપમાં દોષ જોવા લાગ્યો. એ જ સ્થળ કે જ્યાં અહોનિશ ભગવત સ્મરણ ધ્યાન કીર્તન થતા, એ જ સ્થળ વિષમ લાગવા માંડ્યું. એટલે કે હવે બધું વિપરીત દેખાવા માંડે છે. એ બધું થવાનું કારણ પોતે જ ભ્રષ્ટ થયો. ધીરે ધીરે બહિર્મુખ થવાના દુસંગમાં જ ડૂબવા લાગ્યો. એ ભાવભંગના અપરાધનું ફળ રૂવે રૂવે કોઢ નીકળશે, કારણ કે પ્રભુ સ્વરૂપની જ અવહેલના કરવા માંડી અને અકારણ ઉત્પન્ન થયું. ત્યાં કોઈ શંકા કરે કે કારણ રાખીએ તો એવા અપરાધ ભોગવવાનો સમય આવે, પણ કારણ જ ન રાખીએ તો અપરાધ ક્યાંથી લાગે? હા, એટલે કે કોઈ જીવ બુદ્ધિ આવું વિચારી શકે કે કારણ રાખ્યું અને પછી અકારણ થયું એટલે અપરાધ પડ્યો, કે કારણ જ ન રાખીએ તો પછી પુષ્ટિ માર્ગમાં જ ન આવીએ તો અપરાધ જ ન પડે, એવું મનમાં વિચાર આવે તો હવે એમાં નીચે જ લખે છે કે ત્યાં સમાધાન કરે છે કે નગ્ન વ્યક્તિ નાય શું નીચોવે શું? પલંગ પર સુવાવાળાને નીચે પડવાનો ડર હોય છે, પણ જમીન પર પથારી કરીને સુનારને ભય લાગતો નથી. મદિરા ન પીએ તેને ભ્રષ્ટ થવાનો ડર છે, પણ જે કાયમ પીતો હોય તેને ભય હોતો નથી. તો તેથી શું મદિરા પીવાવાળું વસ્તુ ઉત્તમ કહેવાય? નહીં. જે સંસારમાં ડૂબેલો છે તેને ડૂબવાનો ડર જ નથી, પણ જેને સંસાર સમુદ્રને તરીને સામે કાંઠે પહોંચવું છે તેને ડૂબવાનો ડર રહે છે અને તે માટે તેને બધી તૈયારી કરી રાખવી પડે છે. એટલે કે ઉપર જો એમ સમજાય ને, કોઈ પ્રશ્ન એવું કરે કે કારણ ઉપજ્યું અને પછી અકારણ થયું તો અપરાધ પડે, પણ કારણ જ ન ઉપજે તો અપરાધ ક્યાંથી? તો પછી ભવસાગર પાર કરવા માટેની જરૂર નથી જેને, તો પછી ગોળ ગોળ ફર્યા કરવામાં કાંઈ વાંધો ન હોય. આમ એમ સમજાવે છે આગળ કે આ બધી સમજાવટ પણ પ્રભુની પ્રાપ્તિની ઈચ્છાવાળાઓ માટે જ છે. જેને પ્રભુ પ્રાપ્તિની ચિંતા નથી તે દુનિયામાં ડૂબેલો જ છે અને તે પોતા તરફ ખંચવાના અનેક ખોટા ઓઠા આપી અને ભમાવે છે અને સત્સંગ કરી સત્ય માનીને તે પ્રમાણે વર્તન કરવા તત્પર રહે છે. વળી શ્રી ગોકુલેશજી વધુ દ્રઢ અને સ્પષ્ટ કરવા એમ કહે છે કે જ્યારે પ્રભુએ કૃપા કરીને પોતાનું સ્વરૂપ જીવના મંગલાર્થે પ્રગટ કર્યું ત્યારે તે જીવ જો સર્વાત્મ ભાવે તે પ્રગટ સ્વરૂપને ન ભજે તો તે જીવનું મોટું અભાગ્ય કહેવાય. જ્યારે પ્રભુ કૃપા કરીને કોઈ સ્વરૂપ પ્રગટ કરે છે તે પ્રગટ સ્વરૂપ જીવના હિત પોતાના હાથમાં જ રાખે છે અને જે જીવનું જેટલું હિત કરવા ઈચ્છે છે તે જીવનું તેટલું હિત કરે છે. એટલે કે જીવ પોતાની ઈચ્છા કરે ને ઠાકોરજી એના એટલું આપે છે. તે માટે બીજું સર્વ મૂકી જીવ સર્વથા પ્રગટ સ્વરૂપને જો પ્રસન્ન કરે ત્યારે તે જીવનું તે પ્રગટ સ્વરૂપથી સર્વ કાર્ય સિદ્ધ થાય છે અને સર્વ અનિષ્ટ દૂર થઈ જાય છે. અહીંયા પ્રગટ સ્વરૂપ કહેતા ભગવદીઓનું આપણે અનુસંધાન લેવાનું છે, કેમ કે કડી ઈ જ છે. ઠાકોરજી અને ભગવદી એક જ છે. તો આપણને અહીંયા એ સમજ્યા કે જ્યારે આપણને ભગવદી પરનો ભર ન થયો હોય અને પછી આપણે દોષ જોવા લાગીએ તો પણ મોટો અપરાધ છે. એટલે દોષ ન જોવા એ આપણને અહીંયા સમજ્યા. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.